બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય, રામા પીરની જય. આવો રામા પીર બેસો રામા પીર, જોયા પરચાની વાતો રે મારે કરવી. આવો રામા પીર બેસો રામા પીર, જોયા પરચાની વાતો રે મારે કરવી. પેલો પરચો પારણિયામાં પૂરો જોયા કુમકુમ રે પગલી રે યજમલ આંગણે. પેલો પરચો પારણિયામાં પૂરો જો કુમકુમ રે પગલી રે યજમલ આંગણે. બીજો પરચો મીનળ દેવને આપ્યો જોયા યુકળતી દે ગાયું તારી આંગણે. બીજો પરચો મીનળ દેવને આપ્યો જો યુકળતી દે ગાયું તારી આંગણે. આવો રામા પીર બેસો રામા પીર, જોયા પરચાની વાતો રે મારે કરવી. ત્રીજો પરતો રાચાર બારીને આપ્યો જો, ત્રીજો પરચો રાયકાર બારીને આપ્યો જો પાંકડા બકરા રે તમે દોયા. ત્રીજો પરચો રાયકાર બારીને આપ્યો જો પાંકડા બકરા રે તમે દોયા. ચોથો પરચો વણઝારાને આપ્યો જો મિસરીની લોણ તમે કરી નાખી. ચોથો પરચો વણઝારાને આપ્યો જો મિસરીની લૂણ રે તમે કરી નાખી. આવો રામા પીર બેસો રામા પીર, જો પરચાની વાતો રે મારે કરવી. પાંચમો પરસો ભેરવાને આપ્યો જો ગુરુ રે ધારા રે બાળીનાથને. પાંચમો પરસો ભેરવાને આપ્યો જો ગુરુ રે ધારા રે બાળીનાથને. છઠ્ઠો પરચો રત્નારાયકાને આપ્યો જો સંકટ જેલમાંથી ઉગાર્યો. છઠ્ઠો પરચો રત્નારાયકાને આપ્યો જો સંકટ જેલમાંથી ઉગાર્યો. આવો રામા પીર બેસો રામા પીર, જો પરચાની વાતો રે મારે કરવી. સાતમો પરચો બેની સગુણાને આપ્યો જો ભાણેજ રે સજીવન તમે કર્યા. સાતમો પરચો બેની સગુણાને આપ્યો જો ભાણેજ રે સજીવન તમે કર્યા. આઠમો પરચો દિલના બાદશાહને આપ્યો જો દિલ્હીમાં દેવળ ચણાવ્યા. આઠમો પરચો દિલ્હીના બાદશાહને આપ્યો જો દિલ્હીમાં દેવળ સણાવ્યા. આવો રામા પીર બેસો રામા પીર, જો પરચાની વાતો રે મારે કરવી. નવમો પરચો નેતલ દેવને આપ્યો જો નવમો પરચો નેતલ દેવને આપ્યો જો, 16 રે વર્ષના શોભે સુંદરી, 16 રે વર્ષના શોભે સુંદરી. આવો રામા પીર બેસો રામા પીર જો, પરચાની વાતો રે મારે કરવી. રામા પીરના પરચાનો નહીં પાર જો, ભાવેથી ભજો રે રામા પીરને. રામા પીરના પરચાનો નહીં પાર જો, ભાવેથી ભજો રે રામા પીરને. આવો રામા પીર બેસો રામા પીર જો, પરચાની વાતો રે મારે કરવી. બોલે રામા પીરની જય.